નમસ્કાર ખેડૂત મિત્રો, આપ જોઈ રહ્યા છો કૃષિને લગતા મહત્વના સમાચાર. સમાચાર તરફ નજર ફેરવીએ તે પહેલા વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે વધુ એક આગાહી કરી છે. તે મુજબ 21 માર્ચથી ગરમીના પ્રમાણમાં વધારો થશે. 18થી 24 માર્ચ દરમિયાન રાજ્યમાં વાદળછાયું વાતાવરણ રહેશે. આ વખતે ઉનાળામાં ગરમી અને વરસાદની બેવડી ઋતુ રહેશે, જેના કારણે ખેડૂતોની ચિંતા વધશે. સાથે એપ્રિલ અને મે મહિનામાં જોરદાર ગરમી પડશે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી 3 દિવસ તાપમાનમાં ફેરફાર નહીં થાય. 3 દિવસ પછી પારો 2થી 3 ડિગ્રી વધતા ગરમી વધુ લાગશે. ડુંગળીની બજારમાં નિકાસ વેપારના અભાવે તેજી થવી મુશ્કેલ હોવાથી ભાવ અત્યારે ટૂંકી રેન્જમાં અથડાઈ રહ્યા છે. ગુજરાતમાં સફેદ ડુંગળીની આવકો હવે ગોંડલ અને ભાવનગર જિલ્લામાં વધી રહી છે. ગોંડલમાં લાલ ડુંગળીની 12,000 કટ્ટાની આવક સામે ભાવ 71 રૂપિયાથી 396 રૂપિયા સુધીના હતા. સફેદ ડુંગળીની 16,000 કટ્ટાની આવક સામે ભાવ 200 રૂપિયાથી 246 રૂપિયા સુધી હતા. મહુવામાં લાલ ડુંગળીના 65,000 કટ્ટાના વેપાર સામે ભાવ 125 રૂપિયાથી 345 રૂપિયા અને સફેદ ડુંગળીના 1.28 લાખ થેલાની આવક સામે ભાવ રૂપિયા 203થી 275 રૂપિયા સુધીના બોલાયા હતા. ધાણાની બજારમાં ભાવ સતત તૂટી રહ્યા છે. ધાણાની આવકો છેલ્લા 2 દિવસથી ઘટી છે અને આજે ગોંડલમાં આવક બંધ હોવાથી એ સિવાયના સેન્ટરમાં મળીને 70થી 75 હજાર બોરીની આવક હતી અને ભાવ પીઠાઓમાં મણે રૂપિયા 25 જેવા ઘટ્યા હતા. ગોંડલ માર્કેટયાર્ડમાં આ વર્ષે પ્રથમવાર કેસર કેરીનું આગમન થયું છે અને આ કેસર કેરી ઉના પંથકમાંથી આવી છે, જેમાં 10 કિલોના બોક્સનો ભાવ રૂપિયા 1900થી 3000 સુધીનો બોલાયો છે. જ્યારે આ વર્ષે કેસર કેરીની સિઝનનો એક સપ્તાહ મોડો પ્રારંભ થયો છે. વેપારીઓએ જણાવ્યું હતું કે ગોંડલ ફ્રૂટ માર્કેટિંગ યાર્ડમાં મોટા પ્રમાણમાં કેસર કેરીની આવક થતી હોય છે. આ વર્ષે પણ સિઝનના કેસર કેરીના શ્રી ગણેશ થયા છે. ત્યારે આજે રાજકોટના ગોંડલ ફ્રૂટ માર્કેટ યાર્ડમાં 200 બોક્સની આવક થઈ હતી. ગત વર્ષ કરતાં ખેડૂતોને કેરીના સારા ભાવ મળ્યા છે. ગત વર્ષની વાત કરીએ તો 10 કિલો કેરીના બોક્સના ખેડૂતોને 1800થી 2100 રૂપિયા ભાવ મળ્યો હતો. તેની સરખામણીએ આ વર્ષે સારા ભાવ મળ્યા છે. અમરેલી જિલ્લામાં મોટાભાગના ખેડૂતો દ્વારા કપાસ, મગફળી, સોયાબીન, ઘઉં, ચણા તેમજ સફેદ અને કાળા તલનું વાવેતર કરવામાં આવ્યું હતું. સાવરકુંડલા યાર્ડમાં મોટી મગફળીના 1231 રૂપિયા સુધીનો ભાવ રહ્યો હતો. સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડમાં કપાસની 1275 મણ આવક નોંધાઈ હતી અને ભાવ 3351 રૂપિયાથી 1641 રૂપિયા સુધીનો નોંધાયો હતો. યાર્ડમાં ચણાની હરાજીમાં ભાવ 1060 રૂપિયાથી લઈને 1350 રૂપિયા સુધીનો બોલાયો હતો.
5750 મણ ઘઉંની આવકમાં લોકવન ઘઉંનો ભાવ 431 રૂપિયાથી લઈને 528 રૂપિયા સુધી અને ટુકડા ઘઉંનો ભાવ 440 રૂપિયાથી લઈને 634 રૂપિયા સુધીનો બોલાયો હતો. 15 મણ તલની આવક સામે સફેદ તલનો ભાવ 2600 રૂપિયાથી 2700 રૂપિયા અને કાળા તલનો ભાવ 2300 રૂપિયાથી 2800 રૂપિયા સુધીનો બોલાયો હતો. ગુજરાત સરકારના કૃષિમંત્રીએ મહત્વની માહિતી આપતા કહ્યું કે ગુજરાતમાં 18મી માર્ચથી આગામી 90 દિવસ સુધી તુવેર, ચણા અને રાયડાની ટેકાના ભાવે ખરીદી કરાશે. મંત્રીએ વધુ વિગતો આપતા જણાવ્યું કે ટેકાના ભાવથી ખરીદી માટે રાજ્યના હજારો ખેડૂતોએ નાફેડના ઈ સમૃદ્ધિ પોર્ટલ પર નોંધણી કરાવી છે. આ ખેડૂતો પાસેથી ભારત સરકાર દ્વારા નક્કી કરાયેલા ટેકાના ભાવે ખરીદી કરાશે. ભારત સરકાર દ્વારા તુવેર માટે રૂપિયા 7000 પ્રતિ ક્વિન્ટલ, ચણા માટે રૂપિયા 5440 પ્રતિ ક્વિન્ટલ અને રાયડા માટે રૂપિયા 5650 પ્રતિ ક્વિન્ટલ ટેકાનો ભાવ જાહેર કરવામાં આવ્યો છે. આભાર ખેડૂત મિત્રો. જય જવાન, જય કિસાન.